નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં રેકોર્ડ બ્રેક ભાવ મિત્રો બોલાયો છે વરિયાળીનો. મિત્રો, હા મિત્રો, આજે વીસ કિલોનો ભાવ નવ હજાર બસો રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યો છે. હાલ ઊંઝામાં વરિયાળીમાં દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આજે તારીખ એકત્રીસ એક બે હજાર પછી વાર થઈ ગયો શુક્રવારે મિત્રો. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઈક આપી અને આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ આવેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો તલનો નીચો ભાવ બે હજારથી ઓછો ભાવ બાવીસો રૂપિયા સુધી, સુવા બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી, અજમો ત્રેવીસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી, સરસવ એક હજારથી એક હજાર રૂપિયા સુધી. જીરુની વાત કરીએ તો જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઓછો ભાવ ચાર હજાર છસો રૂપિયા સુધી, વરિયાળી અગિયારસો રૂપિયાથી નવ હજાર બસો રૂપિયા સુધી, ઈસબગુલ બે હજારથી સત્યાવીસો રૂપિયા સુધી, રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.